હું આપણી ગુજરાતી RK ઉખાણામાં તમારું સ્વાગત કરું છું. જે મિત્રો નવા હોય એ આપણી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી અમારા વિડીયો લિંક પહેલાં તમારા સુધી પહોંચી જાય.
આજનું પહેલું ઉખાણું: મારે તો રંગબેરંગી પીંછા, હું તો છું રાષ્ટ્રીય પક્ષી, હું તો છું સરસ્વતી માતાનું વાહન. તો હવે બતાવો હું કોણ? આનો જવાબ છે મિત્રો, મોર. ઉખાણું બીજું: નાક પર આવી એ શાનથી બેસું, પગને કાન પર વાળી ગોઠવું. બતાવો હું કોણ? જવાબ છે મિત્રો, ચશ્મા. ઉખાણું ત્રીજું: પહેલો હોય કે છેલ્લો અક્ષર, આવે છે એક સમાન. હું છું એક એવી ભાષા. જવાબ આપો તો તમે સાચા. જવાબ છે મિત્રો, મલયાલમ. ઉખાણું ચોથું: મા ગોરી રૂપકડી ને બચ્ચા કાળા મેસ, મા મરે બચ્ચા જો ભળે દૂધ ચામાં તો સુગંધ પ્રસરે. આનો જવાબ છે ઇલાયચી. ઉખાણું પાંચમું: લીલું ફળને ધોળું બી, મારે માથે કાંટા, ચોમાસામાં મને સેવો તો ટળે દવાખાનાના આંટા. બતાવો હું કોણ? જવાબ છે કારેલું. ઉખાણું છઠ્ઠું: લાગે ઢમઢલ શરીર પણ નથી મારો કંઈ ભાર, દેશ છે મારો રંગબેરંગી, બાળકોનો છું હું સંગી. જવાબ છે મિત્રો, ફુગ્ગો. ઉખાણું સાતમું: ફાળ ભરે પણ મૃગ નહીં, સસલું કે નહીં શ્વાન, મોં છું પણ મોર નહીં, ચતુર કરો વિચાર. આનો જવાબ છે મિત્રો, ડેટકો. ઉખાણું આઠમું: જળના એ તો ફૂલ છે, રાતા ધોળા રંગના છે, શિવલિંગ ઉપર ચડે છે. બતાવો મિત્રો, એ કોણ છે?
જવાબ છે મિત્રો, કમળ. ઉખાણું નવમું. ઝાડે મોટી જટા છે, હિંચકવાની મજા છે, લાલ લાલ ટેટા છે, ગામના પાદરે ઊભા છે, બતાવો એ કોણ? જવાબ છે મિત્રો, વડદાદા. ઉખાણું દસમું. કાનો માતર રહે આઘા, ખાઓ તો ડોક્ટર રહે આઘા, મારા નામની કંપની પણ બધા પ્રોડક્ટ લાગે મોંઘા. જવાબ છે મિત્રો, સફરજન. ઉખાણું 11મું. લુમખે લુમખે હું થાઉં, નાની નાની હું ગણાઉં, પાણી મારામાં છે ભરપૂર, વેલા પરતો હું થાઉં. જવાબ છે દ્રાક્ષ.
ઉખાણું 12મું. એવી કઈ ચીજ છે પુરુષોને મહિને મહિને ઉતારવી પડે છે? જવાબ છે મિત્રો, વાળ અને દાઢી. ઉખાણું 13મું. બે સુંદર છોકરા એક જ રંગના, એક ખોવાઈ જાય તો બીજો કામમાં ના આવે. જવાબ છે મિત્રો, બૂટ ચપ્પલ. ઉખાણું 14મું. એવું તો શું છે જેને કાંટા છે તોય કોઈને વાગતા નથી? જવાબ છે મિત્રો, ઘડિયાળ. ઉખાણું 15મું. એવું કોણ છે જેને પાંખ નથી તોય ઉડે છે, હાથ નથી તોય નડે છે? જવાબ છે મિત્રો, પતંગ.